પારડી ડુમલાવના ભક્તો વીરપુર જલારામ મંદિરે પગપાળા જવા રવાના. પારડી તાલુકાના ડુમલાવ ગામના દેસાઈ ફળિયાના ભક્તો વીરપુર સુધી પગપાળા જવા રવાના થયા હતા. ગતરોજ રવિવારના ડુમલાવથી પદયાત્રા વીરપુર જલારામ મંદિરે દર્શન કરવા તેર જેટલા ભક્તો નીકળ્યા હતા. તેઓએ જણાવ્યું હતું કે જલારામ બાપાની કૃપાથી રસ્તે ખાવા પીવાની સુવિધા મળી રહે છે. તેઓ શરદ પૂનમના દિવસે વીરપુર જલારામ મંદિરે પહોંચશે હોવાનું જણાવ્યું હતું અને જલારામ બાપાના દર્શન કરી પરત પારડી ફરશે. આ બીજા વર્ષે વીરપુર સુધી પદયાત્રાનું આયોજન તેઓ દ્વારા કરવામાં આવ્યું છે.
જય જલારામ. અમે ડુમલાવથી નીકળ્યા છે વીરપુર જવા માટે. અમારી પદયાત્રા શરદ પૂનમના દિવસે અઢાર તારીખે પહોંચવાનો ઈરાદો છે. અમારી આ બીજી પદયાત્રા છે અને છે અને અમે એટલે અમે બધે રોડે બધી સેવા મળતી જ રહે છે. બધી જલારામ બાપાની કૃપાથી આમ તેમ બધા દાન કરતા રહે છે. એટલે અમે વીરપુર સુધી તેર જણા છે અને અમને બધી સેવા મળી જ રહે છે.
અમે ડુમલા ડુમલા દેસાઈ ફળિયાથી વીરપુર જવા માટે નીકળ્યા છે. તેર જણા છે. અમને ચા, નાસ્તો, પાણીની વ્યવસ્થા રસ્તે થઈ થઈ થાય છે. બીજું વર્ષ છે. અમે બાપાની કૃપાથી અમે તેર જણા જોડાયા છે અને બીજા બીજું વર્ષ છે. દર્શન, બાપાના દર્શન તો શાંતિથી જ થઈ જાય છે. અઢાર તારીખ અઢાર તારીખે શરદ પૂનમના દિવસે અમે પહોંચી જઈશું અને જલારામ બાપાના દર્શન કરીને પરત ઘરે ફરશું.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.